ઉભા રહી ગયો.
હા લાલુભાઈ, આ હું ખુવાર થાવ હો?
આ માંડવી ઉપાડી હી ઓરા થવા હાટું.
એવું હે? ઓરા કરવાનું બતાવો જઈને કેવીક થઈ આ કઈ ભાઈ?
હા,
અરે પણ ઓ હે લોથા હો ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં હો. લાલભાઈ, આ કઈ મગફળી વાવી?
આ રેનોવાળાની રેમ્બો હે.
હા, રેમ્બો.
હા
વાહ રે વાહ, આમાં તમને પોપટા પણ કેવાક દેખાય? બહુ સારા દેખાય છે,
હા, આવા દેખાય છે.
કાંઈ ઘટે જ નહીં પોપટામાં ભાઈ. અને પાછા ભરાવદાર એવા થયા હે, લાગટ પોપટું.
હમ.
એક છોડોમાં એટલું બધું પોપટું, મબલક ઉત્પાદન આવશે ભાઈ. આમાં તમે દવાના રાઉન્ડ કેટલીક વાર માર્યા ભાઈ?
આના દવાના રાઉન્ડ તો આશરે બે થી ત્રણ મારેલા છે.
બેથી ત્રણ.
હમ.
અને હવે આ ઓરામાં જ જવા દેવી છે ને તમારે?
હા, હવે જોઈ ઓરામાં મેળા આવે તો ઓરામાં, નકર ઉપાડી લેવું.
બરાબર છે. ઓરામાં વહી જાય તો ભાવમાં મળે તો ઓરામાં જ જવા દેવાય.
હા,
આ આખું બધું, આ કેટલા વીઘાની મગફળી છે રેમ્બોની?
આ છે પાંચ વીઘાની.
પાંચે પાંચ વીઘા, બરાબર.
પાંચ વીઘાની.
Rembo magfali વાવેતર કર્યું એમ ને?
હમ.
ના, ઉત્પાદન સારું આવશે આમાં. આમાં તમારા ઉત્પાદનમાં કાંઈ ઘટશે નહીં. પોપટોય ભરાવદાર થયો છે અને પોપટાની સંખ્યામાં પણ ખૂબ સારો વધારો છે, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં.
હમ.